તો ઉત્તર ગુજરાતનું જાણીતું ફરવાલાયક સ્થળ પોલો ફોરેસ્ટ મિની કાશ્મીર ગણાય છે. અહીં વરસાદી માહોલમાં ફરવા માટે અમદાવાદ પોલો ફોરેસ્ટ આવ્યા હતા. વણજ ડેમમાંથી પાણી છોડાતા તમામ યુવકો નદીના સામા કિનારે ફસાયા હતા. પોલીસ આ વિસ્તારમાંથી પસાર થતી વખતે આ યુવકોને જોયા હતા, જેથી તેમનો સંપર્ક કરીને સામે કિનારે રોકાઈ જવા જણાવ્યું હતું. પોલીસ ટીમે ચાર કિલોમીટર ચાલીને ડુંગરની બીજી તરફ યુવકોનો બચાવ કર્યો હતો. તેઓએ વરસાદી માહોલમાં પોલો ફોરેસ્ટ સહિત નદી કે તળાવના કિનારે ન જવા સૂચના આપી છે.
નદીને સામે કિનારે ગયા હતા, જે દરમિયાન અચાનક વજન વણજ ડેમમાંથી પાણી આવતા તમામ સાત લોકો ફસાયા હતા. વિજયનગરની સ્થાનિક પોલીસે ની સતર્કતાના પગલે આ સાત યુવકોને બચાવી લેવામાં આવે છે. નદીના સામા કિનારે સાત યુવકોને જોતા તેમનો સંપર્ક કરી ત્યાં જ રોકાવાનું કહ્યું હતું. સાથોસાથ ચાર કિલોમીટર જેટલા પહાડને બીજી તરફથી જઈ તમામ લોકોને બહાર લવાયા છે. પોલીસની આ સતર્કતાથી આજે સાત લોકોનું યુવક યુવકોના જાન બચાય છે. ત્યારે આવનારા સમયમાં અન્ય લોકોએ પણ વરસાદી માહોલમાં અન્ય જગ્યાએ જવાનું ટાળવું જોઈએ. Hasmukh Patel, D D News, Sabarkantha.